આનંદ કહે કર્માનંદા માણસે માણસે ફેર, એક લાખો દેતા ન મળે એક ત્રાંબિયાના તેર. એક હારું કામ કરવું એ પરમાત્માની અસીમ કૃપા હોય ત્યારે થાય છે બાપ. આપણા સમાજની અંદર પ્રજાપતિ સમાજની મેં શરૂઆતમાં વાત કરી કે આપણા ઉમરાની એક આગવી વિશેષતા છે બહેનો. આપણા આંગણે ભરથરી આવીને ઉતરે, આપણા આંગણે માતાજીના ભક્તો આવીને ઉતરે, આપણા આંગણે કોઈ જોગી જતી જંગમ સતી જતી બધાય ઉતરે. એટલું નહીં પણ અજાણ્યો માણસ કોઈ ગામમાં જાય અને એનું ઓળખીતું એ ગામમાં કોઈ ન હોય ને રાત પડી જાય તો એ માણસ એમ કે આ ગામમાં કોઈ પ્રજાપતિનું ઘર છે તો મારે એના ઘેરે રાત વાસો રહેવું છે. આટલો વિશ્વાસ પાત્ર ઉમરો એ આપણા પ્રજાપતિનો ઉમરો છે વાલા. હે, બહુ મોટી વાત કરું છું, સાંભળજો. એથી વિશેષમાં તમને એ પણ કહું, એક જમાનો રજવાડાનો હતો ત્યારે કોઈ રાજાનો દુશ્મન કદાચ દોડીને જાતો હોય, પાછળ સૈન્ય પડ્યું હોય અને એ માણસ પ્રજાપતિના ઘરે આશરો લે અને પ્રજાપતિના ઘરમાં હંતાઈ જાય, પ્રજાપતિનો દીકરો બહાર આવીને સામે આવેલા સૈન્યને રાજાને પગે લાગીને એમ કે કે મહારાજી મારા ઘરનો આશ્રિત બન્યો છે, તમે એને મારતા નહીં. તો આ પ્રજાપતિના શબ્દને સાંભળી અને રાજાનું સૈન્ય પાછું વળી જાતો, એના ઉપર ઘા નહોતો થતો ભાઈ. આ વિશેષતા વાળો ઉમરો મારો ને તમારો છે ને, તો આપણે એટલું તો ગૌરવ લેવા જેવું છે કે આપણા ઉમરાને કલંક લાગે ને એવું કામ કોઈ દી આપણાથી કરાય નહીં વાલા. હે, આપણા ઘરે કોઈ અભ્યાગત આવે ને તો એને બપોરનું ટાણું હોય તો પાણી પાઈ દો, રોટલાનું ટાણું હોય તો રોટલો ખવડાવી દો, કદાચ કાંઈ નો મેળ પડે તો પ્રેમથી એને ના પાડો પણ એને ધૂતકારી ન દેવો, એ આપણો ધર્મ નથી ભાઈ. હા, ભગવાન બુદ્ધ ભિક્ષા લેવા આવ્યા ને તો એક પતિ પત્ની વાત કરતા હતા કે ઘરવાળાએ ઘરવાળીને કીધું કે સાંભળ્યું કે આ ઓલ્યા બુદ્ધ ભગવાન ભિક્ષા લેવા આવે છે, કે તો આપણા ઘરમાં કાંઈ છે નહીં, તો કે હું હંતાઈ જાઉં તું ધીરે કરીને ના પાડી દે. ઘરવાળીને મોર કરી અને ઘરવાળી ઘરમાંથી બહાર આવી, ઘરવાળો ઘરમાં હંતાઈ ગયો. ભગવાન બુદ્ધ આંગણે આવ્યા ને, હવે સાંભળજો બેનો, બેન હતી ને એને ભગવાન બુદ્ધને પ્રણામ કરીને એટલું કીધું કે મહાત્મા તમે મારા આંગણે આવ્યા, મારું આંગણું પાવન કર્યું, અમને દર્શન આપ્યા, પણ ક્ષમા કરજો, તમારા પાત્રમાં દેવા જોગ મારા ઘરમાં કાંઈ છે નહીં, અમને માફ કરજો. આ વિધાતા વિપરીત બની છે, મુઠ્ઠી જાર અમારા ઘરમાં ખાવા છે નહીં, અમે બે દિવસથી રાઘવના મહેમાન છીએ. રાઘવના મહેમાન એટલે સદા ઉપવાસી, ખાવા દાણો ન મળે ને એને રાઘવના મહેમાન કહેવાય. બે દિવસથી અમે રાઘવના મહેમાન છીએ, ભગવાન ક્ષમા કરજો, તમને દેવા જો કાંઈ નથી. ભગવાન બુદ્ધ નીકળી ગયા.
બીજા દી બપોરે આવ્યા, એ બાઈએ એવો ને એવો જવાબ આપ્યો. ત્રીજા દી, ચોથા દી, પાંચમા દી, છઠ્ઠા દિવસે આદમીથી રહેવાનું નહીં એટલે એની ઘરવાળીને કીધું તું હંતાઈ જા ઘરમાં, હવે હું ના પાડી દઉં. છ છ દિવસ થઈ ગયા હો, સાંભળજો. અને ઘરવાળે આવીને એટલું કીધું કે મહાત્મા, પાંચ દિવસથી મારી ઘરવાળી ના પાડે છે કે અમારા ઘરમાં કાંઈ છે નહીં, તમને કાંઈ દેવા જોગ નથી, તમારી આંખો સામે અમારી આંખો મળી શકતી નથી, અમારા ઉમરાને કલંક લગાડવા માટે તમે આવી રહ્યા છો. અમે ના પાડીએ તો શું કામ રોજ બપોરે હેલા આવો છો? અમારા ઘરે ના આવશો બાપ, તમને દેવા જોગ અમારા ઘરમાં કાંઈ નથી. માણસ બોલતા બોલતા આંખમાં જર્જરી આવી ગયા, માણસ ઢીલો પડી ગયો. ભગવાન બુદ્ધ કોઈ દી બોલતા નહીં, મૌન રાખતા. અને માણસના શબ્દ સાંભળી અને એના ખભા ઉપર હાથ રાખીને ભગવાન બુદ્ધ બોલ્યા છે, સાંભળજો શું કીધું કે દોસ્ત, હું તારા ઘેર ભિક્ષા લેવા નથી આવતો. હે, તારા ઘેર ભિક્ષા લેવા નથી આવતો કે તો તારી ઘરવાળીની ના પાડવાની જે નમ્રતા છે ને, એ નમ્રતા શીખવા માટે આવશો. કોઈને ના પાડવી હોય તો આમ ના પડાય. આ મોટો મુદ્દો છે વાલા. તમારા આંગણે કોઈ ભિખારી આવે ને તમે એમ કહો કે ભાઈ કઈ છે નહીં, માફ કરજે, એટલું કહી દેવાય. પણ આપણે એમ ન કહેવાય કે હાથી જેવો થઈ રહ્યો છું, શું ભીખ માગો છો, ઘર ભેગી નો થા, આમ કહો ને તો આપણો ઉમરાનો ધર્મ લાજે બાપા. એ એની એની મજબૂરી છે. ભીખ માગવું એ એની મજબૂરી હોય કે એનો આનંદ હોય કે એનો ધંધો હોય, એને મુબારક. પણ આપણા ધર્મનો જે ઉમરો છે ને એની વિશેષતા આપણે મુકાય નહીં. કાદવમાં પથ્થર નાખો તો બે સાંટા તમારા ઉપર પડે ખરા, એટલે બને ત્યાં સુધી પથ્થર નાખવો નહીં. પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી, સુરપંથ, એતા અભ્યાસ ના આવડે બિના કૃપા ભગવાન. અને સાચો ભાવ હોય તો ભગવાન તમારા ઘેરે આવે સાહેબ, સો ટકા. એની તમને એક નાની વાત એ પણ કહું, કૃષ્ણ પરમાત્માનો પાઠ છે આરે, સાંભળજો. આ પાઠ દ્વારિકાના ઠાકોરનો છે, આ પાઠ શિવ અને શક્તિનો છે, આ પાઠ એ રામાધણીનો પાઠ છે. આમ તો ઓરિજિનલ ભાવ એવો છે કે આપણા પ્રજાપતિની મેં વાત કરી તો વિશેષતા એ પણ છે કે આપણે એવા ભાગ્યશાળી વ્યક્તિઓ છીએ કે ભગવાન શિવજીને આપણી સમાજમાં પોખાવવું પડ્યું છે. ભગવાન શિવજી તો મારો ને તમારો ફુવો થાય ભલા માણસ, હે? આ દક્ષ પ્રજાપતિની દીકરી ઉમા એ તો આપણી ફઈ થાય ભલા માણસ. કેટલી મોટી વાત છે આ, ગૌરવ લેવા જેવી વાત. એમાંય પ્રજાપતિનો દીકરો તો આમાં કોકને કોઈ કલેક્ટર ઓળખીતો હોય તો બે બટન ઉઘાડા રાખીને ફરે. આમ કલેક્ટર ઓળખીતો હોય ને એટલે બે બટન ઉઘાડા, ઉઘાડા કેમ રાખ્યા છે કે કલેક્ટર મારા ઓળખીતા છે. તો કલેક્ટરને ઓળખો છો, ડીઆઈજી ને પીઆઈજી ને બધાય ઓળખે, એટલે બટન તો બે ઉઘાડા જ રહે છે. તો કલેક્ટર ઓળખીતો હોય બે બટન ઉઘાડા હોય તો આ શંકર તો મારો ને તમારો ફુવો છે, બધાય ખોલી નાખો ને શું વાંધો?
હા, સાચું કહું, બધાય ખોલી નાખો, ઉઘાડા ફરાય ભલે ટાઢવાય. હા, એવું એવું ગૌરવ છે આ. એથી વિશેષમાં તમને કહું, શિવજીના દીકરા ગણપતિ ભગવાન એ પણ આપણા પ્રજાપતિની બે દીકરીઓ છે. આ સિદ્ધિ ને બુદ્ધિ જે છે ને એ પણ આપણા પ્રજાપતિની દીકરી છે. સરસ મજાનો ભાવ છે, પ્રગટ છે, અને એમાં આપણે બધા રમી રહ્યા છીએ. ભલા માણસ, ભગવાનના હારે આપણો ડાયરેક્ટ કોન્ટેક્ટ છે. અને આપણા દક્ષ પ્રજાપતિ કેવા હતા એ તો તમે જાણો છો. ભૂકા કાઢ નાખે એવા હતા. બોલો, હરિદ્વાર ગયેલા છો બધા? હરિદ્વાર જાઓ ને તો ત્યાં કનખલ છે, કનખલમાં જાજો, આપણા દક્ષ પ્રજાપતિ આપણા દાદાની જગ્યા છે. હા, અને ત્યાં મા ભગવતી ઉમા હોમાઈ ગયા હતા હવનમાં, અને એમાંથી પાર્વતી બચ્યા. પછી હિમાલયના ઘેરે અવતાર ધારણ કર્યો ને એનું નામ પાર્વતી પડ્યું ભાઈ. પણ એના પહેલા તો ઉમા હતી, સતી હતી ભાઈ. અને એવો સરસ મજાનો ભાવ. ખાલી હું પ્રજાપતિ સમાજની જ વાતો કરું ને યુગ જતો રે, બોલો, ગેરંટી આપું તમને. આપણામાં એવા એવા ભક્તો થયા. અને તમને બીજી વાત એ પણ કરું કે આ પહેલા જ રાજાએ હોનાનો પાટ માંડ્યો ને, બધા એવી વાતો મેં સાંભળી છે કે કયા ધોના પેટમાંથી પહેલા જન્મ્યો ને ત્યારથી એને ભક્તિ લાગી ગઈ, લાગી ગઈ, લાગી ગઈ. પણ હું એ વાતને ઓછું માનું છું, લાગી નહોતી ગઈ, લગાડવામાં આવી હતી. અગિયાર વર્ષ ને બેતાલીસ દિવસ સુધી તો એને એના બાપનો પ્રચાર કર્યો છે. સાંભળજો, ઇતિહાસના પાને સત્ય દાખલો કહું. અગિયાર વર્ષની ઉંમર પ્રહલાદની હતી અને એના બાપનો પ્રચાર કરતો હતો. એનો બાપ હિરણ્યકશ્યપ ત્રણ ભુવનનો માલિક હતો, અને એના એના રજવાડામાં કોઈ રામનું નામ લેતો એને ફાંસીએ ચડાવી દેતા હતા. આ સત્ય ઘટના. અને એમાં આપણી પ્રજાપતિની એક બાઈ, એનું નામ શ્રીબાઈ માતા. તમે ગીર તલાલા તમે જાજો કોક દી, ત્યાં આપણી મા ભગવતી શ્રીબાઈ માતા બેઠા છે, એનો આશ્રમ છે ત્યાં. અને એ પોતાના ઘરમાં ભોયરું બનાવી કોઈને ખબર ન પડે એમ ભોયરામાં બેહીને ભક્તિ કરતા હતા. અને એને સાંભળવા માટે એક બિલાડી આવતી, અને બિલાડીના સામે સત્સંગ કરતો. આજ હું સત્સંગ કરી રહ્યો છું તમારા બધાના સામે, પણ મારી મા ભગવતી શ્રીબાઈ તો એક બિલાડીના સામે બેહી સત્સંગ કરતી હો કે મારો નારાયણ આવો છે, મારો ઠાકર આવો છે, મારો શ્રીજી મહારાજ આવો છે, આવો સત્સંગ ચાલતો. પણ એમાં એકવાર બિલાડી સામે બેઠી છે, એનો જીવ નથી હાલતો, એને આકડ વિકડ થાય છે. એટલે શ્રીબાઈ માએ પૂછ્યું, બેટા આજ તારું સત્સંગમાં મન નથી લાગતું? ત્યારે બિલાડીની વાચા ફૂટી કે માં, તમારા ઘરવાળાએ નિભાળો ખડક્યો છે ને? કે હા, એક માટલામાં મારા ત્રણ બચ્ચા છે, તો એ માટલું ભેગું ગોઠવી દીધું છે. મને એમ લાગે છે કે હવારે નિભાળો તમે ખોલશો, મારા ત્રણ બચ્ચા બળીને ખાખ થઈ ગયા હશે. મારા બચ્ચાને હવે બચાવવા માટેનો કોઈ આરો નથી, તમે અગ્નિદાહ પણ ચાપી દીધો છે, નિભાળો ભડભડ હડકી રહ્યો છે. માં, મારા બચ્ચાનો શું થશે?
આ બિલાડીની ચિંતા જોઈને શ્રીબાઈ માએ હાથમાં એક તારો લીધો, બિલાડીના માથે હાથ ફેરવીને કીધું કે બેટા, મારા ઠાકરની ઈચ્છા હોય ને એ ઈચ્છાના વિરુદ્ધમાં કોઈ કાંઈ ન કરી શકે. કદાચ જો એનો જીવ હશે, એનું આયુષ હશે, તો એનો વાળ વાંકો નહીં થાય, તું ચિંતા ન કર, ભજનમાં ધ્યાન દે. અને સત્સંગ કરતા હતા ભાઈ, નારાયણ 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 નારાયણ. રાતનો અડધો મજર ભાગેલો ને એનો અવાજ બહાર આવતો હતો. એમાં ભક્ત પ્રહલાદ, જેનું નામ આપણે બોલીએ છીએ, એ બે ઘોડાની બગીમાં બેસી અને એ નગર ચર્ચા કરવા નીકળ્યો હતો ને એના મોઢે અવાજ સાંભળ્યો ભાઈ, એના કાને અવાજ પડ્યો, નારાયણ નારાયણ નારાયણ. એના પટાવતને પૂછ્યો કે ભાઈ, આ અવાજ શેનો આવે છે? પટાવત ધ્રુજી ગયો તો કે હવે શું થવાનું એને ખબર હતી કે હવે શું થાય. એટલે કે મહારાજ, તમે જાતે નક્કી કરો સારું, ક્યાંથી અવાજ આવે છે? કે પ્રજાપતિ વાહમાંથી. હાલો યા નીકળ્યા સાહેબ. દરવાજો ખખડાયો, ઘરની અંદર ભોંયરું બનાવેલું. અવાજ આપ્યો કે અંદર કોણ છો? ત્યાં તો ડોશીમાં નીકળ્યા, એસી માથે પાંચ પંચ્યાસી વર્ષની ઉંમર, ચામડી કરચલી વળી ગયેલી, આંખો ઊંડી ઉતરી ગયેલી, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા. અને એ ડોશીમાં હાથમાં એક તારો લઈને બહાર આવ્યા, પણ આમ હાથમાં એક તારો ધ્રુજતો હતો ભાઈઓ. આ ધ્રુજતા તારે કીધું કે મહારાજ, અડધી રાતે મારા ઘરે? કે હા. કેમ આવવાનું થયું? કે આ તમે કોનું નામ લ્યો છો? કે નારાયણનું. નારાયણ કોણ? કે શ્રી હરિ. શ્રી હરિ કોણ? કે શ્રી હરિ મારો ભગવાન છે, ભુવનનો માલિક છે. ત્યારે પ્રહલાદે કીધું કે માં, એ ડોશી, ત્રણ ભુવનનો માલિક તો મારો બાપ હિરણ્યકશ્યપ છે, એને મારવા વાળો આ દુનિયામાં કોઈ નથી, અને એનું નામ લઈ તમે લેતા નથી ને બીજાનું નામ લ્યો છો. ત્યારે શ્રીબાઈ માએ કીધું કે તારો બાપ ત્રણ ભુવનનો માલિક હાચો, એની મને ખબર છે, પણ હું જેનું નામ લઉં છું ને એ તો ચૌદ ભુવનનો માલિક છે. ભલા માણસ, હજુ તને ખબર નથી કે હું કોનું નામ લઉં છું. શું કામ? કે શું કામ કીધું ને ત્યાં ડોશીમાએ પ્રહલાદનું બાવડું પકડ્યું હતું આમ. અને તમે જો બાવડું પકડ્યું ને એને શક્તિપાત થયો, એનામાં કંઈક આગવું તેજ આવ્યું. અને બાવડું પકડીને એક હાથમાં એક તારો ને એક હાથમાં પ્રહલાદનું બાવડું પકડીને આમ બાજુમાં વાડો હતો ત્યાં લઈ ગયા. અને ડુંગરના બચ્ચા જેવો નિભાળો ભડભડ હડકતો હતો ભાઈ. અને કીધું, ઓલ્યો નિભાળો જોવો છો? કે હા. ઓલી બિલાડી જોવો છો? કે હા. એના ત્રણ બચ્ચા એમાં છે. તો એ બચ્ચા મરે નહીં, એ બચ્ચા મરે નહીં, એ બચ્ચાને વાળ વાંકો ન થાય એના માટે હું ભજન કરું છું. લ્યો, એટલે પ્રહલાદે એમ કીધું કે શું વાત કરો? કે હા, એટલે તમે જે આ ભજન કરો છો એનાથી એ બચ્ચા બચી જાય સો ટકા? કે મને વિશ્વાસ છે, કદાચ જો આ હાચું ન નીકળ્યું તો ડોશીમાં સાંભળજો, હવારે તમે ફાંસીએ ચડી જાઓ. કે મને મંજૂર છે, તમે નીકળો. કે નાય, પેરો લગાડો. નિભાડાના કોરમોર પેરો લગાવી દીધો. ભાઈ, ખબર તો પડવી જોઈએ કે કોઈ આગુ પાછું ન કરે એમ. અને પેરો લગાવ્યો રાત્રે, બીજા દી આખો દી બપોર, બીજા દી હાજ સુધી પેરો રાખવાનો છે. નિભાડો ખોલો એટલે મને બોલાવજો. કે ભલે મહારાજ તમે જાઓ. અને પછી તો રંગ કેવો લાગે એ તમને ખબર પડે ને. ભય વિના ભક્તિ થાય ને એ મારા ને તમારા માટે છે. પણ શ્રીબાઈ માં તો મારી માં આખી રંગાઈ ગયેલી હતી સાહેબ, અંદર બાર એક રંગ એક રંગાને ઉજળા ભીતર દૂજો ન ભાવ. હાય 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 માં, એક હાથમાં તારો લઈને અખિલ બ્રહ્માંડના માલિકને કીધું તું કે હે ઈશ્વર, કદાચ કાલ હિરણ્યકશ્યપ મને ફાંસીએ ચડાવે ને તો હું તો હવામણ મેઠું ખાઈને બેઠી છું, હું તો જીવન જીવી ચૂકી છું, પણ હે અખિલ બ્રહ્માંડના માલિક, તારું નામ લેતા જો મારું મૃત્યુ થાય તો તારા નામ ઉપર કોઈને ભરોસો નહીં લાગે, તારું નામ કોઈ જપશે નહીં બાપા. તારી પત્ને જાળવવા તું વહેલો આવજે. ઈ ભગવાનને પ્રાર્થના કરી હતી. બોલો. અને બીજો દી થઈ ગયો, હવારનો હુરજનાર ઉગ્યો, ભલે ઉગા ભાણ ભાણ તોરા લઉ ભામણા, જીયણ મરણ લગમાણ, રખજે કાશ્યપ રાવ. અને ઈ અખિલ બ્રહ્માંડના માલિકને બરોબર હુરજનારને ઉગવો, તેજ પુંજના પડદા પૃથ્વી માથે થવા, ચડાહડા પૃથ્વી થઈ ગઈ. અને એકોપી સૂર્યણમ પ્રાદા કાંતમ મહિતલાવ. સૂરજ નારાયણ ઉગે ને એટલે મૂર્ખથી માંડીને પંડિતને ખબર પડી જાય કે એ ઉગ્યો, અભણથી માંડીને ભણેલાને ખબર પડી જાય કે એ ઉગ્યો. અરે હું તમને એમ કહું, જડથી માંડી ચેતનને ખબર પડી જાય કે મારો નારાયણ ભાસ્કર ઉગ્યો. અને હુરજના તેજની અંદર આ બાજુ ભજન હજુ ચાલુ છે, આ બાજુ નિભાડો ઠરવાનું ચાલુ છે, આ બાજુ ભજન ચાલુ, આ બાજુ નિભાડો ઠરે, આ બાજુ ભજન ચાલુ, આ બાજુ નિભાડો ઠરે. હાજ પડવા આવી અને કેણ મોકલાવ્યો પ્રહલાદને, કયો નિભાડો ખોલવો છે, જલ્દી આવી જાઓ. અને બીજા દી હાજે પ્રહલાદ આવ્યો બે ઘોડાની બગીમાં બેસી અને એક પછી એક માટલું ખોલવાનું ચાલુ કર્યું. એટલે માટલામાં પ્રહલાદ તપાસે છે, પણ બચ્ચા નીકળ્યા નહીં. છેલ્લે ચાર માટલા બાકી હતા અને શ્રીબાઈ માએ પુકાર કર્યો કે હે ઠાકર, આબરૂ રાખજે હો. ઠાકર, મને મરવાની પરવા નથી, પણ હે નારાયણ, આજ તારા નામના માથે કાળી મેષનો ચાંદલો નો ચડે ને એ તું જાળવી લેજે. એ પ્રાર્થના કરીને ભક્તિ કરો પતાલ મેં, પ્રગટ ભઈ આકાશ, દાબી દુબી નોરે કસ્તુરી કેરી વાસ.
અને એક ચાર માટલામાંથી એક માટલાને જ્યાં હાથ અડાડ્યો ત્યાં તો જેમ રાફડામાંથી કોઈ નાગણી નીકળે અને નાગણીના મોઢામાંથી જીભ લબકારો લઈ જાય એમ સડાપ કરતું એક બચ્ચું કૂદીને બહાર આવ્યું ભાઈ. બીજું આવ્યું, ત્રીજું આવ્યું, જાણે માટલામાંથી કોઈ તત્વ નીકળતા હોય એમ એક પછી એક બચલા આવ્યા અને ઓલી બિલાડીને જઈને ધાવવા મંડાણા. તેથી શ્રીબાઈની માની આંખમાંથી આહુડાની હેલી વરસાવા મંડાણી કે આજ મારો ઠાકર મારા આંગણે આવી ગયો, મારો અખિલ બ્રહ્માંડનો માલિક આવી ગયો. હવે કદાચ મારું મૃત્યુ થઈ જાય, યમના તેડા આવી જાય, હવે મને ચિંતા નથી, પણ મારો ભગવાન આવ્યો, આ વિશ્વાસ થઈ ગયો. અને પ્રહલાદે આ નજરના ભાડી જોઈ ભાઈ, નજરે ભાડ્યું આ કે આવા હડકતા નિભાડામાંથી કુમળા બચ્ચા જીવતા નીકળ્યા, આ નામની અંદર કઈક તાકાત છે. પ્રહલાદ ડોશી માના પગમાં પડી ગયો, માં આ નામ મને શીખવો ને, મારા ગુરુ બનો ને. માએ કીધું કે ના હો ભાઈ, તારો બાપ મને મારી નાખશે, તારા ગુરુ મારે ન બનાય. ત્યારે સાંભળજો, પ્રહલાદનો પહેલો જ શબ્દ કેવો હતો કે માં, આ બિલાડીના બચ્ચાને જેને બચાવ્યા એ તમને નહીં બચાવે? તમને એના ઉપર ભરોસો નથી? હવે મરવાની પરવા ન હોય, મને તમે રાખડી બાંધો. અને હવે એ વેળા રાખડી તો હતી નહીં, ફાટેલો હાટલો પહેર્યો તો એનો શેડો ફાડી અને પ્રહલાદના કાંડે રાખડી બાંધી હતી કે પ્રહલાદ, નારાયણનું નામ લેજે, મારો નારાયણ તને મરવા નહીં દે, તને તારી દેશે ભલા માણસ. આ સત્ય ઘટના. અને પછી એમ કહેવાય કે મસ્ત રીતે ભગવાનના દોરમાં આવ્યા, એમાં તો બહુ જ વિધિ થઈ છે પાછી. પ્રહલાદને મારવા માટે ઘણી કોશિશ કરવામાં આવી છે, થોડી નહીં. પહાડ ઉપરથી એને નાખવામાં આવ્યો છે, હાથીના પગથી કચડવામાં આવ્યો છે, હળગતી અગ્નિમાં નાખ્યો છે, પણ પ્રહલાદ મર્યો નહીં. અને છેલ્લે હળગતો થાંભલો પકડાયો ને, અને ત્યારે પ્રહલાદને કીધું તો હિરણ્યકશ્યપે, તારો ભગવાન બધે છે કે હા? આ થાંભલામાં છે કે હા? તો ભરી બાથ, તારો ભગવાન જ છે ને, ભરી દઉં. અને બાદ ભરવા ગયો ને ત્યારે એને આ નિભાળો યાદ આવ્યો. તો આપણે બધા ઘણીવાર વાતો કરીએ કે ભગવાને કીડીઓની લાઈન કરી હતી, આમ આમ કીડીઓ હાલતી હતી, કીડીઓને કઈ નથી થતું, એને શું થાય? એ તો દરેક માણસને સમજાવવા માટે. બાકી સત્ય ઘટના એ છે કે પ્રહલાદને પહેલેથી ખબર હતી કે હડકતા નિભાળામાંથી જો મારો નાથ બચ્ચાને જો બરવા ન દે તો બચ્ચા કરતા હું તો મોટો છું ભલા માણસ, મને બરવા નહીં દે. આ વિશ્વાસની વાત. અને જેવી બાત ભરીને અખિલ બ્રહ્માંડના માલિકને થાંભલામાંથી પ્રગટ થવું પડ્યું. બોલો, થાંભલામાંથી નૃસિંહ અવતાર ધારણ કર્યો. હવે એના બાપને વરદાન એવું હતું પાછું કે હવારે નો મરે, હાજે ન મરે, રાતે નહીં, હવારે બપોરે નહીં, રાતે, દિવસે નહીં, રાત્રે નહીં, આકાશમાં નહીં, પૃથ્વીમાં નહીં, પાતાળમાં નહીં, ઘરમાં નહીં, બારે નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, દેવથી નહીં, દાનવથી નહીં, માનવથી નહીં, પશુથી નહીં, પંખીથી નહીં. આવો એક કાગળ લખ્યો તો કે આટલા જણાથી હું મરું નહીં, અને બ્રહ્માજીએ સહી કરી હતી, ઓકે. પછી તો કોઈ નારે બાજવા આવે ને એટલે કાગળ બતાવતા કે આમ જો આટલાથી હું મરવા નથી, આમાંથી તું બહાર હોય તો કે. એટલે પેલો પગે લાગીને જતો હોય, તમારા જોડે સીતારામ નથી ભાગવું, જવા દો. નતા બાજતા કોઈ. હિરણ્યકશ્યપના સામું કોઈ બાજ્યું જ નહીં, કોઈ બાજવા તૈયાર નહીં, કારણ કે વરદાન જ એવું હતું યાર. પણ જેથી મારો અખિલ બ્રહ્માંડનો માલિક એના જોડે રસ્તો હોય હોય ને હોય, કારણ કે તનકી જાણે મનકી જાણે જાણે ચિત્તકી ચોરી, ઉનકે આગે ક્યાં છુપાવ જીનકે હાથ મેં જીવન દોરી. ભલા માણસ હે, નૃસિંહ અવતાર ધારણ કર્યો, ઉપરથી પશુ ને હેઠેથી માનવ. હાજ વેળાએ પ્રગટ થયો સંધ્યા કાળે, ઉંબરા વચાડે હાથડ ઉપર હુવડાવ્યો અને નખ એને વધાર્યા. પછી એને પૂછ્યું, બોલે દાડો છે કે રાત? અમારું બેટું વચ્ચે વચ્ચે સંધ્યાકાળ છે અને દાડો એનો કહેવાય રાતી નો કહેવાય, બરોબર? કે આ ઘરમાં સુખ બહાર? મારું બેટું ઉંબરા વચ્ચે શું અને ઘરમાં નો કહેવાય બહાર નો કહેવાય, એમ કે હા. હવે હાથડ ઉપર શું તું પૃથ્વીમાં શું કે આકાશમાં શું? કે મારું બેટું વચ્ચે વચ્ચે ઝોલો બનાવ્યો ભગવાનો. કે ઓકે, નખ હતા એને બોલ કે આ લીલા કહેવાય હુકા? કે લીલાય નહીં હુકાય નહીં, કારણ કે કાપો તો તમને દુખે નહીં એટલે એને આપણે હુકાય કહેવાય, કાપ્યા પછી વધે તો એને લીલાય કહેવાય, હુકાય નહીં લીલાય નહીં. ઓકે, કે હા, તે જે વરદાન છે એમાં હું માણસ છું કે ના, હું પશુ છું કે ના, હું પંખી છું કે ના, હું દેવ છું કે ના, હું દાનવ છું કે ના, એક એક વાતમાં હિરણ્યકશ્યપને હા ભણાવી કે તું બોલ, તને વરદાન દેવા વાળો મારા બાજુ બેહવા વાળો છે, આજ એનો રસ્તો મેં કાઢ્યો છે, તારા કાગળમાંથી હું બાકાત છું કે ભેગો છું કે ના બાકાત છું કે એમ તો એ આટલી વાર એને આમ કરી જે સાથી ચીરી નાખી, હિરણ્યકશ્યપનું પૂરું થઈ ગયું ભાઈ. અને એના દીકરા પહેલા જે પહેલા નંબરનો પાઠ હોનાનો પૂર્યો ને એમાં પાંચ કરોડ તૈર્યા. બોલો, એ મા ભગવતી શ્રીબાઈ માની રાખડીનો પ્રતાપ કેવો છે ખબર પડી કે નહીં? આ એ વાત છે. હિરણ્યકશ્યપ તો અદ્ભુત છે. હિરણ્યકશ્યપના દીકરાનું નામ વિરોચન, એના દીકરાનું નામ ખબર છે? હિરણ્યકશ્યપનો દીકરો પહેલા, પહેલાનો દીકરો આ વિરોચન, અને વિરોચનનો દીકરો બલિ. આ ચોથા યુગનો પાઠ માંડ્યો ઈ એ બલિ. બલિના ત્યાં એકવાર રાવણ આવ્યો હતો કે તમે આ ભગવાનનું નામ લેશો ને મગજમારી ન કરાય, એ આપણો આપણો વિરોધી છે, મારી નાખવાનો એમ તો મળે તો. એમ કે હા, મારવા નીકળે છો કે હા.
તો અહીંયા ચા પાણી કરો ને પછી એક વાત કહું. પછી રાવણને ચા પાણી કરાય બલિરાજાએ. આમ હા મામી બેઠા ખુરશીમાં ચા પાણી કર્યા ને પછી કે એક કામ કરો, પેલો પટારો છે ને ખોલો જો. તે પટારો ખોલ્યો, અંદર કાંઈ છે કે હવે બારું કાઢો જો. એક નાનું ચકેડું હતું, તે રાવણે આમ હાથ નાખ્યો ને તે ઉચકાણું નહીં. તે બે હાથ નાખ્યા તોય ઉચકાણું નહીં, તે ઉડીને પટારમાં પડ્યો. બોલો, પટારામાં પડીને તાકાત કરી પણ એ પૈડું એનાથી ઉચકાણું નહીં. કૈલાસ પર્વત ઉચક્યો હતો પણ એ પૈડું ઉચકાણું નહીં. એટલે પરસેવે રેબઝેબ થયો. એટલે રાવણે પૂછ્યું કે હે બલીભાઈ, આ એવું તે શું છે કે મારાથી ઉચકાતું નથી? તઈ પહેલાદને પહેલા તઈ આપણે બલિરાજા એટલું કીધું કે રાવણ દશાનંદ, તું શ્રી હરિને મારવા નીકળ્યો છું, નારાયણ વિષ્ણુને મારવા નીકળ્યો છું, પણ આ તારાથી ઉચકાતું નથી ને? કે ના, એ મારા પરદાદા હિરણ્યકશ્યપની કાનમાં પહેરવાની શેલ કડી છે જે તું ઉચકી શકતો નથી. હવે વિચાર કર કે એના બાજુબંધ કેવા હશે, એનો મુગટ કેવો હશે, એના હથિયાર કેવા હશે. ઈ મારા પરદાદાને તું જેને મારવા નીકળ્યો છું એને નૃસિંહ અવતાર ધારણ કરીને હાથડ ઉપર હુંવડાઈને ચીરી નાખ્યો તો એને તું મારવા નીકળ્યો, બોલ મેર પડશે? પછી રાવણે કીધું ચા પાણી કરાવ, નાસ્તો કરીને ઘેર જાવ, પછી નીકળી જવાય, નહીં તો મારી નાખે ઓલ્યો. હા, એટલે ભગવાન છે ને અદ્ભુત દયાનો સાગર છે વાલા. અને એ પરમાત્મા જેલની માલિપા જન્મ ધારણ કરી પૂર્ણ પુરુષોત્તમ બને અને જેથી ગોકુળમાં આવ્યો ત્યારે એક નાની ફરમાઈશ છે, એ પણ તમારા સામે રજૂ કરું. અને મોજથી એક બે ભજનો પણ આપણે ગાવા છે, બે ચાર મારે પરિવારની વાત પણ કરવી છે અને મોજથી આ સમયને શણગારીએ ત્યારે કેવો પવિત્ર ભાવ.